આજે તારીખ છ છ બે શૂન્ય બે ચાર ને અમાસના દિવસે ચાગડા સુથાર સમાજ ધીર પરિવાર દ્વારા મૉ હિંગળાજ માતાજી મંદિર જોઝારજી માંગ સતી દેવીજીની પ્રાણ પ્રતિષ્ઠા ગામ લોરડી જોધપુર રાજસ્થાન કરેલ એ નિમિત્તે ગામની નિરાધાર ગાયોને લીલો ઘાસચારો આપવામાં આવ્યો. સુથાર ધીર કુળમાં વિક્રમ સંવત તેરસો ચૌદના વર્ષમાં લગભગ સાતસો છાસઠ વર્ષ પહેલાં ગાયોની વારમાં ધીર ઉદાજી બે રાત ત્રણ દિવસ ગૌમાતાઓ માટે લડાઈ લડ્યા. એકસો બત્રીસ વિધર્મીઓને મોતના ઘાટ ઉતારી ઉદાજી ધીર જોઝાર થયા હતા અને એમના જોડાત અકલા દેવીજી સતી ચડ્યા હતા. દાતાશ્રી ઉદાજી ધીર પરિવાર ગુજરાત રાજસ્થાનને ખૂબ ખૂબ ધન્યવાદ. જય ગૌમાતા, જય ગોપાલ. થરાદ તાલુકાના લુવાણા કળશ અને ચોગડા ગામ ગૌમૈયાને લીલો ઘાસચારો આપવામાં આવ્યો નિરાધાર ગાયને. અહેવાલ નરસિંહભાઈ દવે.
હનુમાનજીનું મંદિર લોહાણા કળશ અમાવસના દિવસે હરતી ફરતી નિરાધાર ગાયને અહીં પણ ઘાસચારો સુથાર સમાજ તરફથી ચાંગડા ગામથી આપવામાં આવે છે આજે અમાવસના દિવસે. તો ખૂબ ખૂબ ધન્યવાદ મિસ્ત્રી સાહેબને. મા ભગવતી અને બાલાજી રક્ષા કરે આપની. ઉકાજી પરિવાર લોહાણા કળશ અમાવસના દિવસે લાઈવ વીડિયો.